શ્રીમદ ભગવદ ગીતા આધ્યાય -16, દૈવાસુર સંપદ વિભાગ યોગ, શ્લોક 7-8નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 7.
પ્રવૃત્તિં ચ નિવૃત્તિં ચ જના ન વિદુરાસુરાઃ ન શૌચં નાપી ચાચારો ન સત્યં તેષુ વિદ્યતે.
અર્થાત આસુરી સ્વભાવના માણસો પ્રવૃત્તિ અને નિવૃત્તિ આ બે નથી જાણતા, માટે એમનામાં નથી તો બાહ્ય આંતરિક શુદ્ધિ હોતી, નથી શ્રેષ્ઠ આચરણ હોતું કે નથી સત્ય ભાષણ હોતું. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આસુરી સંપત્તિના માણસોના લક્ષણો જણાવી રહ્યા છે કે આવા માણસો એ પ્રવૃત્તિ કે નિવૃત્તિ કશું હોતું નથી, બાહ્ય કે આંતરિક શુદ્ધિ હોતી નથી, કે શ્રેષ્ઠ આચરણ હોતું નથી અને સત્ય બોલતા નથી. શ્લોક 8.
અસત્યં પ્રતિષ્ઠં તે જગદાહુરનીશ્વરમ અપરસ્પરસંભૂतं કિમન્યत् કામહૈતુકમ.
અર્થાત આસુરી પ્રકૃતિના એ માણસો એવું કહ્યા કરે છે કે જગત આશ્ચર્ય વિનાનું, સાવ અસત્ય અને ઈશ્વર વિના આપમેળે માત્ર સ્ત્રી પુરુષના સંયોગથી ઉદ્ભવ્યું છે, માટે કેવળ કામ એ જ એનું કારણ છે, કામ સિવાય બીજું છે શું? તો જે આસુરી પ્રકૃતિના માણસો છે એ એવું કહ્યા કરે છે કે ઈશ્વર છે જ નહીં, માત્ર સ્ત્રી પુરુષના સંયોગથી જ આ જગત ઉદ્ભવ્યું છે અને માત્ર કામ જ એ આ જગતમાં છે, કામ સિવાય બીજું કશું નથી. જય શ્રી કૃષ્ણ.